નીલકંઠ મહાદેવની જય. આજે ભગવાનને સદાશિવને અર્કના પુષ્પ ચડાવે. અર્ક એટલે આંકડો. આંકડાના પુષ્પ ચડાવવાથી ભગવાન સદાશિવ ખૂબ રાજી થાય અને એ ફૂલ અને ધતુરાના ફૂલની બહુ જ ભગવાનને પ્રિય હોવાથી આપણે ભગવાનને અર્કના ફૂલ ચડાવતા હોઈએ. કારણ અર્ક છે ને, એક તો મનુષ્યને જાણે દવામાં કાયમ આવે છે, બીજું ભગવાન સદાશિવને ચડાવવાથી અને એનો લાભ તમે ગણો ને તો એક અર્કનું પુષ્પ ચડાવો, એની બરોબર એક ચાંદીનું પુષ્પ આપણે ચડાવીને તેટલો આ ફૂલની અંદર ગુણ છે. ચાંદીનું પુષ્પ આપણે ચડાવવું હોય તો એના પૈસા બે ને ઝાઝા, ચાંદીની તો કિંમત હોય, તો એની તોલે આ અર્કાનું પુષ્પ છે. બીજું એક ધંતુરાનું પુષ્પ. ધંતુરો પણ સદાશિવને અતિ પ્રિય છે, પણ આપણે ઘણીવાર તેની ઉપર આપણે ઓલા ફીંડવા લાવીએ કાંટાવાળા, એના દોડવા બીવાળા, એ ચડાવવાથી આપણને એનો દોષ લાગે છે. એના ફૂલ ચડાવવાનું કીધું, તમને દોડવા ચડાવવાનું નથી કીધું. દોડવાની અંદર કાંટા હોય તો કાંટા આપણે ભગવાન ઉપર મૂકીએ તો આપણને એનું ફળ સારું ન મળે. આપણે ઉપર મૂકીએ, આપણે અડાડી કાંટા કેટલા વાગે એના, તો એ કાંટાવાળા દોડવા ક્યારે પણ ચડાવવાની, એનાથી તમને દોષ લાગશે, પૂજાનું ફળ નહીં મળે અને અમુકનું તમને એનું દોષ મોટો લાગે છે. તો આવા ફૂલ નહીં ચડાવતા, ફૂલ ચડાવજો પણ આવા દોડવા ક્યારે પણ ચડાવવા નહીં. મા ભગવતીને પણ પુષ્પ બહુ વાલા છે. વૈજયંતી માળા જેમ ભગવાનને વાલી છે ને, કૃષ્ણને, વિષ્ણુને, એમ મા ભગવતીને પુષ્પની માળા અથવા ચમેલીના ફૂલની માળા, પારિજાતની માળા, આમ ઘણી જાતના ફૂલો આવે છે સફેદ, તેની વેણી બનાવીને મા ભગવતીને પહેરાવીને તો મા ભગવતી આપણા ઉપર ખૂબ રાજી રહે. અને સદાશિવ તો સદા દિગંબર અવસ્થા, એનો વાઘ શર્મ હોય, ગળામાં નાગના ઘરેણાં હોય, ઉપર ચંદ્રમાં બિરાજમાન હોય, ત્રીજું નેત્ર ખોલેલું હોય અને જટાજૂટવાળા ભગવાન સદાશિવ સદા દિગંબર છે. છતાં આપણા બધા પુષ્પો, ધૂપ, બીલીપત્રો આદિથી આપણે પૂજા કરીએ ને તો સદાશિવ તમને આ જન્મના જે કાંઈ દોષો હોય, જે કાંઈ પાપ કર્મો કર્યા હોય, ત્રણ ત્રણ જન્મ સુધીના બીલીપત્રો ચડાવવાથી આપણા ત્રણ જન્મના પાપ નાશ પામે છે. એમ એની ઉપર હરકાનું પુષ્પ ચડાવવાથી તમને ખૂબ લાભદાયી અને નિરોગી તન રાખે છે. જો કોઈને શ્વાસ ચડતો હોય તો આકડાના ફૂલ અને બે મરી સાથે ખાઈ જાય ને તો આકડાના ફૂલ ખવાય, કોઈ નડતું નથી. પણ એના પાન કે બીજાનું દૂધને એનો ઉપયોગ ન કરવો. એનો બહારી પ્રયોગ હોય, પેટ ઉપર બાંધવો હોય, પાટા બાંધવા હોય તો પાન કામ કરે હરકાના આકડાના, સફેદ આકડો. તો આ ગુણકારી છે. એક ફૂલ ને બે મરી ખાવાથી શ્વાસ મટી જાય છે. માટે સદાશિવને આવા ચડાવવા ફૂલ અસલ સારા, પણ એને માટે ધંતુરાના દોડવા ક્યારે પણ ચડાવશો નહીં. અસ્તુ. ઓમ નમો નારાયણ.